હાઈવે મુલદ ચોકડી માત્ર પાંચસો મીટરના અંતરે આવેલું અંકુર ફાર્મ હાઉસ. મિત્રો, આજે અમે આવી ગયા છે મુલદ ગામનું સુંદર મજાનું ફાર્મ હાઉસ, એટલે કે અંકુર ફાર્મ હાઉસ. ચાલો મારી સાથે. તો આ છે સુંદર મજાનું મુલદમાં અંકુર ફાર્મ હાઉસ અને અહીંયા તમે હિંડોળા સાથે ગજીબાની મજા માણી શકો છો. હજી એટલું જ નહીં, આગળ આખા ફાર્મ હાઉસમાં ઘણું બધું છે, તો ચાલો મારી સાથે બતાવું તમને. ફાર્મ હાઉસની ચારે બાજુ વાડી જેવો ખુલ્લો વિસ્તાર, એટલે કે પ્રકૃતિનો અનેરો આનંદ. આ ફાર્મ હાઉસમાં આપણી સાથે આવેલ ગ્રુપ હોય કે પછી આપણું ફેમિલી, બધાને આરામ કરવા માટે મસ્ત મજાના બેડરૂમની પણ વ્યવસ્થા છે અહીંયા. આવો મારી સાથે. તો છે ને જગ્યા, આરામ થઈ જાય એવી. અરે, અહીંયા તો કિચન પણ છે, ફેમિલી સાથે આવીને જાતે જ બનાવીને ખાઈ લેવાની મજા જ મજા છે ને મજાની જગ્યા. અરે, અહીંયા તો જનરેટર પણ છે, એટલે ઇલેક્ટ્રિસિટીની કોઈ પ્રોબ્લેમ જ નહીં. અરે, અહીંયા તો ઓફિસ પણ છે. મિત્રો, અંકુર ફાર્મની આ ઓફિસમાં એટલું સાયલન્સ છે, તમને અહીંયા કોઈ જ ડિસ્ટર્બન્સ નથી, તો તમે આરામથી તમારા મિત્રો સાથે કે પછી બિઝનેસ ટૂર અરેન્જ કરી શકો છો, મીટિંગ્સ કરી શકો છો અને અહીંયા તમને ફૂલ ફેસિલિટી અને ફૂલ સિક્યોરિટી મળશે. જય માતાજી દાદા, કેમ છો?
જય માતા બેટા. બસ મજા મજા.
અહીંયા ફેમિલી સાથે આવો તો ઉપર સ્વિમિંગ પુલની પણ મજા માણી શકો છો. મિત્રો, નર્મદાના તટથી એકદમ નજીક આવેલા અંકુર ફાર્મમાં નર્મદાની પરિક્રમામાં જે સાધુ સંતો નીકળેલા હોય છે એમને ઉતારાની, જમવાની વ્યવસ્થા ચોવીસ કલાક માટે હોય છે અને એ પણ વિનામૂલ્યે. ફક્ત એટલું જ નહીં મિત્રો, Navin Bhai Patel દર વર્ષે આખા ગુજરાતના તમામ બાળકોને જે જરૂરિયાતમંદ અને ગરીબો છે એમને પુસ્તકોનું વિતરણ કરે છે વિનામૂલ્યે. ફક્ત એટલું જ નહીં મિત્રો, નવીનભાઈ પટેલે અહીંયા એટલો વિશાળ ડોમ બનાવેલો છે કે તમે અહીંયા ઓછામાં ઓછા હજાર માણસોની સંખ્યામાં શુભ પ્રસંગ પણ કરી શકો છો અને એ પણ બધું જ વિનામૂલ્યે. અને આ છે અંકુર ફાર્મ હાઉસના મોજીલા કર્મચારીઓ, જે તમને અહીંયા ચોવીસ કલાક સેવા માટે હાજર રહેશે. આ છે ચંદુ કાકા અને એમના પત્ની પાર્વતીબેન, જે અહીંયા ફાર્મ હાઉસમાં ચોવીસ કલાક તમારી સેવામાં હાજર રહેશે. મિત્રો, અંકુર ફાર્મમાં હાઈ એલર્ટેડ સ્ટાફ સાથે અહીંયા ફૂલ સુપર સિક્યોરિટી આવેલી છે, એટલે અહીંયાના કોઈ પણ મહેમાનને કોઈ પણ જાતનું જોખમ નથી. મિત્રો, છે ને સુંદર મજાનું ફાર્મ અને સુંદર મજાની વાત. અને બીજી એક ખાસ વસ્તુ, આ ફાર્મ હાઉસમાં મેં તમને જેટલી પણ એમેનિટીઝ બતાવી છે એ તમામ વસ્તુઓ વિનામૂલ્યે છે. તો જલ્દીથી પધારો અને અંકુર ફાર્મ હાઉસના મહેમાન બનો.